દામનગર શહેરમાં સ્વચ્છ જલ સ્વચ્છ મન અંતર્ગત સંત નિરંકારી સત્સંગ મિશનના સ્વયં સેવકનું સ્વચ્છતા અભિયાન. દામનગર શહેરના સ્વયંભૂ પ્રગટ શ્રી કુંભનાથ મહાદેવ મંદિર પરિસરમાં તળાવ કાંઠે સંત નિરંકારી સત્સંગ મંડળના સભ્યો દ્વારા સામૂહિક સ્વચ્છતા અભિયાનમાં દામનગર શહેરમાં વસવાટ કરતા સંત નિરંકારી સત્સંગ મંડળના નેપાળી પરિવારો એ સ્વચ્છ જલ સ્વચ્છ મન હૃદય સ્પર્શી સૂત્રો સાથે સફાઈ અભિયાન ચલાવ્યું હતું. સંત નિરંકારી મિશનના સ્વયંસેવીઓ દ્વારા વહેલી સવારમાં વિશાળ તળાવ કાંઠે આપના હાથ જગન્નાથ મોટી સંખ્યામાં સંત નિરંકારી સત્સંગ મંડળના સભ્યો દ્વારા સફાઈ અભિયાનથી ચકાચક સફાઈ કરાઈ હતી. સ્વચ્છ જલ સ્વચ્છ મનના સૂત્રને સાર્થક કરતી સફાઈ મુહિમમાં ખરેખર સુંદર સફાઈ કરી સુંદર સંદેશ આપ્યો હતો. જ્યાં ત્યાં ગંદકી ના કરો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જાહેર સ્થળો એ સ્વચ્છતાનું આચરણ કરો, ઔચિત્ય જળવોની અપીલ કરી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.